એ ઢગલા, થોડાક વ્યવસ્થિત ડિસ્કો કરજો ને, ગ્રાહક આવે ને એટલે આમ જો ગ્રાહક ઉપર હાથ અસલ મજાનો ફેરાવજે, એટલે ગ્રાહક રહ્યા ને એ ફટાક દઈને સાયકલ લઈ લે, બરોબર? હા, એમ ઉપાધિ કરવાની નથી. 15 સાયકલ તો વેચે છે. હવે 2 સાયકલ, એક ગાડી, એક ઘોડો અને આ ડબલ ઘોડો, એટલું વધ્યું છે એટલે એટલું વેચ દે ને પછી ઘર ભેગીનું થઈ જવાનું છે. એ હાલો સાયકલ રાંજો, સાયકલ આવી જાય, ફર્સ્ટ ક્લાસ ગાડી આવી જાય, ઘોડો ડબલ ઘોડો. એ સેકન્ડ નો માલ, સેકન્ડ નો માલ, આ બાજુ આ બાજુ.
આ લે, સામે કોક વેસાવા વાળું આવ્યું હોય એવું લાગે. લાય મને અહીંયા કણે જવા દે તો. લે, આ તો મુનિયા વાટા Ramakada વેસે અને આમ તો જો કેવડો મોટો ડાગલો હે.
એટલે કોના ડાગલો તો હોય ને 3.5 લાખ નો લીધો હોય.
હે, હારા 3 લાખ નો આખો લીધો.
હા,
આ મુનિયા વાટા સાયકલ નો શું ભાવ હે?
એટલે ઈ તને કહું આ બધે સેકન્ડ નો માલ છે બધો.
હે?
હા, ઈ સાયકલ હોય ને નવી લેવા જાય ને તો રૂપિયા 4000 ની સાયકલ છે, બરોબર? અને આપણે 1000 રૂપિયામાં દઈ દેવાની લે.
હે, 1000 માં દઈ દેવાની.
અને આ મોટી રે 1500 માં, આ રે 2500 માં, આ 300 નો, આ 200 નો ઘોડો.
હે, ત્યાં નાની સાયકલ ના કેટલા કીધા?
એટલે કોડા એના 1000 રૂપિયા કીધા લે.
આ મુનિયા વાટા સાયકલ કોણ દેતો નહીં, માર લેવાની, હું માર મમ્મી બોલાય એવું.
એટલે તારે લેવાની છે ને?
હા, લેવાની જ છે, પાકું જ છે.
હા, એમ ના કે પછી આયા હું ગ્રાહક આવતા જ હોય, બરોબર ને ડાગલા? હું તો ઠોકી દઉં લે. હા
ના, કોણ દેતો નહીં, માર લેવાની હે.
હા, તે જા ફટાફટ.
એ હા.
આ ડાગલા, એક ગ્રાહક આવી ગયો, 1000 રૂપિયા વેચે છે. રામ રામ. <laughs> એ સાકલ્યો સાકલ્યો ગાડીઓ, એ ઘોડા મુનિયા વાંડાના કલર કલરના ઘોડા, આ બાજુ આ બાજુ સેકન્ડ નો માલ. એ એ
એ મમ્મી, એ મમ્મી, મને પૈસા આપો.
શું બોલે? આલે.
એ મમ્મી, 2 રૂપિયા ના 1000 રૂપિયા આપો.
આ હા હા હા, આવડો છે ને 1000 રૂપિયા માગે, મોટો થાય તો કેટલા માગીશ તું?
પણ મમ્મી, મારે સાયકલ લેવી હે.
એટલે 1000 રૂપિયાની સાયકલ કોઈ દી નો આવે.
એ પણ મમ્મી, મુનિયા વાંઢો બા સેકન્ડ નો માલ વેચે, ખાલી 1000 રૂપિયામાં સાયકલ.
એ 1000 રૂપિયાની થશે એમ તો હાલ હું લઈ દઉં.
હા, હાલો.
કઈ બેટા તને સાયકલ ગમે છે?
મમ્મી, મને તો આ જ સાયકલ ગમી જાય હે.
એ ભાઈ, હું આ ભાવ સાયકલ નો?
હો સાકલ સાકલ 1000 રૂપિયા.
હા, કઈ ઓછો નહીં થાય
શું શું થાય
ભાવ?
હવે? ઓછા વાળી ની તને 1000 માં ન પહોંચતી હોય તો બીજે લઈએ જા.
પણ લેવા આવી હવે.
શું લેવા આવી છો? ખપ ખપ દોડી આવી છો. તાર છોકરાને પૂછીને તો કાઢ્યા હે કે 1000 રૂપિયા. હમણાં જ એક ગ્રાહક આવ્યો તો ફર્સ્ટ ક્લાસ 1500 વાળો, પણ મેં ન દીધી. તાર છોકરાને હા પાડી દીધી ને એટલે મેં એને 1500 સાયકલ ન દીધી. આમાં 1000 માં 1 રૂપિયા ના ઉતરો. તાર લેવી હોય તો લે, સમજા?
હામું જો એ કાળી હું છે હામું બોલતી ને એક લાફો ઠોકી હમણાં.
પણ હું છે?
આમ જો દુકાને લેવા જા, રૂપિયા 4000 લે.
લે જ છે.
હા તો લે હે તો 1000 માં લઈ લે લે.
પણ કઈ ઓછો ન થાય એમ પૂછ્યું તું ખાલી.
લે ઓછું ના થાય, એક રૂપિયો ઓછો ન કરવાનો. હાલે એ નીકળે પોસા પછી આવી ની રસ્તે ઉપર હાલે નીકળ.
પણ લેવાની છે. હાલો
પપ્પા 1000 રૂપિયા લાઈને મૂર્ખી
હાલો 1000 રૂપિયા.
નીકળી ગયું છે ઉપર.
હાલે લઈ લે બેટા સાયકલ.
અને આમ જો એ એમાં ગરેજ કરવાનો હે, હો કરાવી નાખજે તારી રીતે.
તે 1000 રૂપિયા આપ્યા, ગીરીશ તો કરી દેવાય ને.
ગરેજ શીનો કરવો હે, શે કરી નીકળી તું દાદા દાદા સંગી આવા ના ગરાક હાલે આવે લે. પણ 1000 રૂપિયા મેર ખાઈ ગયો છે. હા તારી રીતે હાથ ફેરવવાનો એટલે ગ્રાહકને થોડુંક શાંતિ રાખવાની, સમજ્યા તું? હા એ સાકલ્યો સાકલ્યો એ ગાડી આ બાજુ શેકન નો માલ એ મુનિયા વાંઢાળો.
આ હિત્યા શું બોલ ને રોહિત્યા, શું નવી સાયકલ લીધી? ના રોહિત્યા, સેકન્ડ માં લીધી હે. હે સેકન્ડ માં લીધી હે? ક્યાંથી? એ આ મુનિયો વાંઢો વેસે સેકન્ડ નો માલ ખાલી 1000 રૂપિયાની લીધી. હે તો એક સાયકલ હે? હા રોહિત્યા, એક સાયકલ હે, એ પાછી તારે જ માપની હે. હે મારા માપની સાયકલ હે? હા. આ મમ્મી તો મારી સાયકલ લેવી. હાલો મને લઈ દો ને મુનિયા વાંઢા પાસેથી.
હાલ જાય.
હાલો હાલો મમ્મી આપણે.
હલો એ રામ રામ. <laughs> એ કહું મુનો વાંઢો બોલું છું. હવે આ રેન્જો સાયકલમાં સેકન્ડમાં હે ને 15 લંગ મોકલાવો. હા હવે એક લંગ વધ્યું છે. હા <laughs> હા ફટાફટ મોકલાવી દીજો. હા ભલે ભલે. <laughs> હા ઓનલાઈન પૈસા નાખું લ્યો.
આ મુન્યા વાંઢા સાયકલ કેટલામાં દીધી?
લે <laughs> આવો આવો. આ સાયકલ, આ સાયકલ ના 1500 રૂપિયા.
હા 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 હા, ઓલા અમને 1000 રૂપિયામાં આપીને અમને 1500 માં.
એ કાફરની બાડી હતી એ સાયકલ નાની હતી અને આ સાયકલ એ મોટી છે એટલે એ સાયકલ 1000 રૂપિયાની જ હોય ને. વાત કરે આ 1500 વાળી.
એમાં આમાં શું ફરક છે?
લે ફરક જ તને આ મોટી છે તું કહું છું બાડી છે.
આ શા મોટી દેખાય, નાની છે આ.
એટલે એ આ કોને તો તારી માને સમજાય નાખી એક લાફો ટોકીને શેડા ખેઈ નાખી.
મમ્મી પણ હિત્યાનું ને તો 500 માં 1000 માં જ દીધી લેવારી.
આ તે આ કાફી લાગે એટલે કાચો ઈ સાયકલ નાની હતી.
પણ આના થોડાક ઓછા રાખો ને.
ઓછો એક રૂપિયો ને એ અને આમ જો તારે 1000 રૂપિયા લેવી હોય ને આ તો બીજે લઈ જા.
હા હાલ બટા નથી લેવા બોલે હે કેવું હાલ આપણે.
આ મારે
હાલ નથી લેવી, નથી લેવી પછી લઈ દે તને હાલ.
ના લેવી.
નથી લેવી બટા તો હમણાં તો કેમ નથી હાલ.
એ
એ ભાઈ 1000 માં દઈ દો ને.
એલી કહું 1000 માં નો આવે અને આ તું દુકાને લેવા જા ને તો 7,500 રૂપિયા થાય. હું 1500 માં વેચું એટલી ખબર પડે ને સેકન્ડ નો માલ હે.
તું દઈ દો ને, આવો શું કરો હો પણ?
લે એલી તું ખોટી લપ કરી માં ન કે એક બૂચમાં નાખી લે ઘોડા ઠોકી ની હવે વેચતી ની થઈ જાય આવી ની રસ્તે.
હાલ બટા નથી લેવી તો આપણે
માપા પાસે પૈસા લઈને લઈ દીધું હો મને.
એ હો પીસ લઈ દે તને. હાલ
તો હાલો.
હું કરું? આવ્યો ને આવ્યો એની માણે આવે છે. તું હું અહીંયા હાથ ફેરવતો? એ શાંતિ રાખ ભાઈ, કહું હું ધંધામાં ખોટે ખોટો વશમાં ઠબલું ન મારતો, ધંધો ભાંગી જાય તને ન ખબર પડે. અને એ જઈ હે ને ઓલું આ વેન કર્યું તો ને 1500 લીધા વગર નહીં રે. અને આપણે આમ જો 10-15 લાખ મંગવી લીધા. હા એ ઉપાધિ કરવાની નથી તાર. આમ લ્યો દાદા જય જંતડા વગરથી.
મારે સાયકલ લેવી છે.
નથી લેવી બટા.
મારે સાયકલ લેવી છે.
લે વો બટાને કેનું વેન કર્યું?
સાયકલ રોડે વેચતા તો લેવી હે સાયકલ.
કોણ વેચતું?
મુન્યો વાંઢો.
મુને વાટો સાયકલ વેચવા પડ્યો?
હા.
લે બટા, તાર સાયકલ લેવી હે?
હા દાદી, મારે સાયકલ લેવી છે. મારા મમ્મીએ મને સાયકલ નો લઈ દીધી.
કેટલા રૂપિયાની?
1500 રૂપિયાની ખાલી.
ખાલી 1500 રૂપિયા કમાવા તા ખબર પડે. હાલ તને લઈ દો હાલ.
હાલો.
ઓ બટા, તમે ઘરમાં જાઓ.
એ હા.
હાલ.
અરે સાકલો સાકલો એ આ બાજુ ગાડી મૂળિયા વાંડાનો શેકલ માલ.
કાંઈ લા?
લે કા બોલો ને.
આ સાયકલ નું?
કઈ હાલો એના 1500 રૂપિયા કા?
હા. ખાલી 1500?
એટલે તે 1500 ઓછા લાગે.
બટા લઈને આપણે લેવાની જ છે.
1500 લેવાની હે?
એટલે 1500 ના 2000 લઈ લેજો હો.
હે?
હમણાં માર વહુને કા ના પડે.
પણ તારી વહુ ડોશી મારે હું કેવી એવી લબકુડી હતી ને, મને એમ થઈ ગયું ઘર માન લઉં.
હા. અરે તું બારે થાજો હો, બાપા પૈસા દે ને.
લે લે હેપી બર્થડે મમ્મી બર્થડે લે લાવો હાલો હવે.
1500 એમ?
હા.
અરે 1500 ના 2000 રાખ.
હા કાંઈ વાંધો નહીં.
હોને?
અને આમ તો એમાં ઓલો શેરનો મોકળો ખરી ગયો હે, ગ્યારા દઈને હમો કરાવી નાખ.
હા. હા. તાર 500 રૂપિયા આપ્યા.
હા તે
હા તો કરી દે.
હું થોડો કર્યો તો આ થોડો ક્યારે વાત કરે તમે એવા હો હવે.
હાલ બટા.
આ જવા દો.
હું દાવે જો.